કોયલા ડુંગર પર બિરાજમાન હર્ષિદ્ધિ માતાનું અનેરું મહાત્મ્ય તથા માતાજીની રોચક ગાથા જામનગર જિલ્લામાં કલ્યાણપુર તાલુકાના હર્ષદ ગોંધવી મુકામે આવેલા હરસિદ્ધિ માતાના મંદિરનું અનેરું મહાત્મ્ય છે કોયલા ડુંગરની ટોચે અને ડુંગરની તલેટીમાં એમ બંને જગ્યાએ માતાજીના મંદિરો છે જેના દર્શન કરી દરરોજ હજારો ભક્તો કૃતકૃત્ય થાય છે આ બંને મંદિરો સાથે પૌરાણિક કથાઓ જોડાયેલી છે શ્રી કૃષ્ણ ભગવાનના કુળદેવી કહેવાતા હરસિદ્ધથી માતાનું કોયલા ડુંગર પર પ્રાગટ્ય કેવી રીતે થયું તેની કથા એવી છે કે બેટ દ્વારકામાં રહેતા રાક્ષસ શંખાસુરને હણવા માટે ભગવાન શ્રી કૃષ્ણએ તેમના કુળદેવી હર્ષિદ્ધથી માતાની કોયલા ડુંગર પાસે પૂજા અર્ચના કરી શ્રી કૃષ્ણની ભક્તિથી પ્રસન્ન થયેલી માતા કોયલા ડુંગર પર પ્રગટ થયા અને શ્રી કૃષ્ણને કહ્યું કે તમે તો ત્રિભુવનના નાથ છો સર્વ શક્તિમાન છો છતાં મને કેમ યાદ કરી ત્યારે શ્રી કૃષ્ણએ માતાને વિનંતી કરી કે બેટ દ્વારકામાં રહેતા રાક્ષસ શંખાસુરને હણવા માટે મારે તમારી સહાયતાની જરૂર છે ત્યારે માતાજીએ વચન આપ્યું કે જ્યારે તમે છપ્પન કોટી યાદવો સાથે શંખાસુરને હણવા જશો ત્યારે દરિયા કિનારે ઊભા રહીને મારું સ્મરણ કરશો ત્યારે હું તમને મદદ કરવા આવી પહોંચીશ માતાજીના આશીર્વચન પ્રાપ્ત થતાં છપ્પન કોટી યાદવો શ્રી કૃષ્ણએ મળીને કોયલા ડુંગરની ટોચ પર હરસિદ્ધિ માતાનું સ્થાપન કર્યું કોયલા ડુંગરની ટોચ પર આવેલા મંદિરે જવા માટે ચારસો જેટલા પગથિયા છે અને ઉપર પહોંચીને દર્શન કરનારને માતાજીના દર્શનની સાથે પ્રકૃતિનું પણ અને સ્વરૂપ જોવા મળે છે કારણ કે દરિયામાં વેપાર અર્થે નીકળતા વાહણ જ્યારે કોયલા ડુંગર પાસે માતાજીના મંદિરની સન્મુખ આવે ત્યારે તેમનું સ્મરણ કરીને દરિયામાં નાળિયેર પધરાવવું પડતું તેથી તેમની આગળની મુસાફરી નિર્વિઘ્ને પાર પડે એકવાર કચ્છના વેપારી ઝઘડુશા તેમના સાત વાહનોમાં માલ ભરીને વેપાર અર્થે દરિયો ખેડવા નીકળ્યા પરંતુ તેઓ માતાજીની સન્મુખ આવતા આહુતિ આપવાનું ભૂલી ગયા એટલે તેમના છ વાહન ડૂબી ગયા સાતમું વાહન બચાવી લેવા માટે ઝઘડુશાએ માતાજીને ભાવભરી પ્રાર્થના કરી જેનાથી માતાજી પ્રસન્ન થયા અને વરદાન માંગવા કહ્યું તે જ સમયે ઝઘડુશાએ કહ્યું કે માતાજી તમે ડુંગરની ટોચ પરથી તળેટીમાં પધારો અને આજ પછી કોઈના વાહન ડૂબે નહીં તેવું કરો માતાજીએ ઝગડુશાની કસોટી કરવા માટે કહ્યું કે જો તું દરેક પગથી મને બલી ચડાવે તો હું નીચે આવું ઝગડુશાએ માતાજીની શરત માન્ય રાખી અને દરેક પગથીએ એક એક પશુનો બલિ આપતા ગયા પણ છેલ્લા ચાર પગથિયા બાકી હતા ત્યારે બલિ ખૂટી ગયા એટલે ઝગડુશાએ પોતાના દીકરા બે પત્નીઓનો બલિ આપ્યો અને છેલ્લા પગથિયે પોતાનો બલિ આપ્યો આખરે માતાજી તેમની ભક્તિથી પ્રસન્ન થયા અને ઝગડુશા તેમનો દીકરો બંને પત્નીઓ તથા તમામ બલિઓને સજીવન કર્યા અને ઝગડું શાહે માતાજીનું મંદિર ડુંગરની તળેટીમાં બંધાવ્યું આજે પણ આ મંદિરનું ભારે મહાત્વ છે guys.